હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે આપણે કાઠિયાવાડી ખાટી મીઠી દાળ બનાવવાની છે, તો ચાલો જોઈ લઈએ કાઠિયાવાડી ખાટી મીઠી દાળ બનાવવાની રેસીપી. સૌપ્રથમ એક તપેલીમાં તેલ એડ કરી દઈએ. હવે તેલ ગરમ થાય આપણું એટલે સૌથી પહેલા તેમાં રાઈ, ત્યારબાદ જીરું, ત્યારબાદ હિંગ, ત્યારબાદ મીઠો લીમડો, પછી આ સૂકા લાલ મરચાં, લવિંગ, તજ, તમાલપત્ર, બધા મસાલા. અને ત્યાર પછી ટમેટું અને લીલું મરચું ઝીણું ઝીણું કટિંગ કરી લીધેલું છે, તે આપણે તેમાં એડ કરી દઈએ. પછી તેને સરખી રીતે મિક્સ કરી દઈએ તેલમાં. હવે આપણે તેમાં મસાલા એડ કરી દઈએ. સૌપ્રથમ હળદર, ગરમ મસાલો, મીઠું, લાલ મરચું પાવડર, તેને સરખી રીતે મિક્સ કરી લઈએ અને થોડી વાર માટે ટમેટાને ચડવા દઈએ. હવે આપણા ટમેટા ચડી ગયા છે અને વઘાર એકદમ રેડી થઈ ગયો છે. તો તેમાં આપણે આ તુવેરની દાળ બાફી માંડવીના દાણા અને મીઠું નાખીને તેને તેમાં એડ કરી દઈએ. હવે આપણી બધી દાળ એડ થઈ ગઈ છે, તો આપણે તેને થોડી વાર માટે પાકવા દઈએ. એમાં થોડો ગોળ એડ કરી દઈએ. જો તમે ગોળ ન ખાતા હોય તો ખાંડ પણ એડ કરી શકો. અને તેને હલાવીને થોડી વાર માટે પાકવા દઈએ. હવે આપણી દાળ ઉકળવા માંડી છે, તો આપણે તેમાં લીંબુનો રસ એડ કરી દઈએ. હવે આપણી દાળ જાડી થઈ ગઈ છે, એકદમ પાકી ગઈ છે, તો તૈયાર છે આપણી કાઠિયાવાડી સ્ટાઇલમાં ખાટી મીઠી દાળ. એની સાથે છે આપણે આ બટેટા નું શાક, આ ભાત અને આ છે ગરમા ગરમ રોટલી. તો ચાલો આવી જાઓ બધા જમવા અને અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.